રામ રામ, જય માતાજી ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. કેમ છો બધા, મજામાં? અને હોજી વાગ્યા 4 ના આદિ આજ તો બપોર પછી ઘેર આવી ગયો તો અને એમને હોજી જવાનું પ્રવાસ, તો હવે પેકિંગ ચાલુ કરી હસ તો હોજી, એટલે અત્યારે પેકિંગ કરી દઈએ ને રાતે 9-10 વાગે જવાનું હો. અને પેકિંગ કરવાનું ચાલુ કર્યું હવે. અને આજ તો બપોર પછી છોડી જ મૂક્યા હતા એમને, તો બપોર પછી રજા હતી એટલે તૈયારી કરવા માટે. અને જો હું પેકિંગ કરવા બેસી ગયું એટલે પેકિંગ કરી આલે. અને આ ત્રણ ચાર જોડી કપડાં, હું મોજા મોજા અને આ બધું શેમ્પુ ને સાબુ, હજી તેલ આની અંદર હો, કોસ્કો હો, બીજું શું રહ્યું, હાથના મોજા આવી રહ્યા હો. અને આ બધું નાસ્તો હો, અને ચાદર ને ઓઢવા માટે લીધું બધું. અને હવે બીજું બધું પેકિંગ કરે, બીજું બાકી મોબાઈલને ચાર્જિંગ સેટ અને બધું બાકી પેકિંગ કરવાનું. તો હવે ફ્રેન્ડ્સ, હવે પેકિંગ કરી દઈએ. તો ફ્રેન્ડ્સ, જો હોય તો પેકિંગ થઈ ગયું. આદિ આવડો મોટો થેલો લીધો છે, ચાલો ઉપર આવી ગયું. બધું અંદર ભરાઈ ગયું અને થોડું જે વધી ઘટ્યું હોય છે ને ચાર્જિંગ ને એ બધું તો લેવાનું હોય એ બધું આદિ પછી મૂકવું ને તો ચાર્જિંગ ને તો નેચે મૂકી દેજે. આ રીતે ખોનું નેચે એમાં ચાર્જિંગ ને બધું મૂકી દેવાનું આની અંદર. આ ખાલી જ પડી ગયું અને આ મોટો બધો થેલો પેક થઈ ગયો હો. અને આદિ તો અમારે છે ને ઉપાડીને હેડી એક તો આદિ પોણી બોટલ લેવાની ને તો એ રીવાય પેલા ને આખો ઉપાડી નહીં જવાનું. જો કદાચ તારા કપડાં નાહવાનું હોય ને તો તાર અંદર હું બે થેલીઓ ખાલી મૂકી ઓની અંદર, તો એ આ રે ને આ ખોના નાસ્તાવાળા ખોના મિલી ને તો એ રીતે તારા શું કરવાનું ખબર, ગાડી અને કપડાં પહેરવાના હોય ને એમ જ લઈ જવાનું અને અંદર સાબુ લઈ જવાનો. આખો થેલો ઉપાડી નહીં લઈ જવાનો. આવડો મોટો થેલો તો ચેવી રીતના ઉપાડે? તો ફ્રેન્ડ્સ, જો હોય તો પેકિંગ થઈ ગયું છે. તો હેડા ફ્રેન્ડ્સ, મળીએ હવે થોડી વાર રહી. તો ફ્રેન્ડ્સ, હોય તો જો ખાઈ પીને બેસી જાઓ અને ચલો વાગ્યા સાડા ના 7:45 થયા હોય, હજી 8 નહીં વાગ્યા. અને આદિભાઈ તો બિસ્તરા પેક કરીને તૈયાર થઈને બેસી ગયા હોય અને એમનો ટાઈમ જતો નહીં હજુ તો વાગે જો.
10-11 વાગે જવાનું.
<laughs> અને હજી મોડા જવાનું હો અને ટાઈમ જતો નહીં, બેસી રહ્યા. બિસ્તરા પેક કર્યા હે અને ખાઈ પીને બેસી ગયો અમે તો. અને જવાનું છે હવે એમને મૂકવા, તો હજુ તો 9 વાગે જવાનું ને?
મોડા જઈએ. 9 નહીં, 10, 11 વાગશે.
9 વાગે, 9 વાગે જવાનું. હા, તો ફ્રેન્ડ્સ, મળીએ હવે થોડી વાર રહીને. તો ફ્રેન્ડ્સ, જો હવે આ તો 9 વાગી ગયા છે ને અમે હેડે હી આદિને મૂકવા અને આદિ હોય કે તૈયાર થઈ ગયા છે, થેલો બેલો ભરાઈને.
હિમાલયની ટૂરમાં જો અહીં.
હા, 3 દિવસના પ્રવાસમાં હેડ્યા ને હવે હેડે મૂકવા. હવે 3 દિવસે આવશી. લે હેડો, વાંખવું પડશે ને તાળું.
અંદર તો વાપરે કરવું.
લે, તાળું વાંખી દે.
બરાબર, ચાલુ છે, ચાલુ.
હેડે મૂકવા. લે, થેલો પકડી લો હું.
હા.
હા, લે પકડી લો.
ના ના, વાંધો નહીં.
ચાલશે.
હા, તો કઈ ફ્રેન્ડ હે મિત્રો, તો અમે આદિભાઈને મૂકવા જઈએ हैं. આદિભાઈ આગે આગે, हम પીછે પીછે.
પીછે ચાવી લીધી કે નહીં?
જાય તો અંદર મેલી ગાડી લીધી.
ગાડીની જ કોણ.
પેલું કંઈ વાગી મૂક્યું કવર ગાડી.
હા, હેડો. લે આદિ, બેસી જાઓ. ચાર્જિંગ એરફોન લીધું ને? હા, લે હેડો, જવા દે. ઠંડુ ઠંડુ હો બહાર નહીં. તો ફ્રેન્ડ્સ, જો અમે તો આવી ગયા આદિ સ્કૂલમાં અને આટલામાં ફરીએ બહાર ને આદિ ને બધા તો અંદર હજી તો છોકરા તો આવી ગયા બધા, પણ ગાડી નહીં આવી હજી તો. તો ગાડી આવે એટલે અને આ બધા વાલીઓ ને બધા છોકરો ને બધા બહાર ઊભા હોય હજી તો રાહ જોઈને ગાડી આવી નહીં. અને અમે આટલામાં કંટાળ્યા બેઠા બેઠા તે.
10:15, 10:30 તો થયા.
હા, 10:30 થયા અને તો આવી નહીં. તમે હવે આ હા આદિની સ્કૂલ થેલો પેણ મૂક્યો હું બેસી પેલી બાજુ પેણ મૂક્યો હે.
બાજુ બેસી
અને આ છોકરા બધા અંદર રૂમમાં ઠંડીના બેહાર દીધો.
ફરી ગયો બિચારા છો.
હા, ઠંડીના બેહાર દીધા હોય અંદર. હજુ બીજો હોય.
બધા અંદર ફરી દીધો.
થેલવાય પડે એટલે એ પાછું લઈને ઉપાડીને જવાનું. હવે લાઈટ આવી.
હવે
હમ.
હજી ખાલી સાઈડમાં બેહવાનું, આ બાજુની દિવાલ પસંદ કરો, પેલી બાજુ કરતો. પેલી બાજુ, આ બાજુ, આ ઇલાકો ને આ ઇલાકામાં બેહવાનું. અને પેલી બાજુ સાધન આવે તો ભાઈ ગતિ થાય. ખાલી સાઈડમાં બેહવાનું, એટલે ખાલી સાઈડ પસંદ
જો જો, ઊભા રહ્યા તો જગ્યા નહીં મળે હરખી જ.
ખાલી સાઈડમાં બેસજો.
હા.
હા, બોલો.
તો ફ્રેન્ડ્સ, આદિ તો અહીં બેઠા આવ્યું નેચર બે જણા. અજવાળું સારું આવો.
હમ.
હા, તું છવી બેઠો ઈ કર જલે બે જણ બેઠા.
આદિ દેખાય.
હા હવે સાચી વાત થઈ ગયો.
સેટ થઈ ગયું ને? આદિ કરતા ભારત માતા કી બોલાવ, ભારત માતા કી બોલાવો લે.
કાચ ખુલ્લા ના રાખતા.
ડરી જાઓ, ડરી.
હા.
હા, વેલા અંદર રાડે પડી જાય. હા.
આદિ ઘેર બોલ. આદિ તો જો, આદિ ક્યાં જય ક્યાં?
આદિ, આદિ,
આદિ, એ આદિ.
હવે.
હવે રહી રહીને જોઉં. હવે આપણે તો ફ્રેન્ડ્સ, જો અમે તો આદિ મૂકીને આવી ગયો અને 9 વાગે ગયા તો, અને અત્યારે ઘડિયાળમાં 11:48 થઈ હ. અને આદિ ભાઈ ગયા. હવે આવશી રવિવારે. ત્રણ ત્રણ દિવસનો પ્રવાસ હ કચ્છમાં અને મૂકીને આવ્યા. ત્યાં કંટાળો આવે ને બેઠા બેઠા તો થાક લાગ્યો.
થાક લાગી.
તો તો થાક લાગ્યો ને હવે આવી ગયા છીએ અને હવે થાકે લાગ્યો ને ઊંઘી આવી હા. તો હવે ફ્રેન્ડ્સ, હવે વિડીયોને એન્ડ કરી દઈએ. તો વિડીયો ગમે હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી. મળશું હવે કાલે એક નયા વિડીયો સાથે. તો સુધી બાય બાય, ગુડ નાઇટ.